પરિવહન તંત્ર સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જીએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે સુરત શહેર રેલ્વે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતા વધારે પ્રવાસી મુસાફરી કરે છે જેના રૂપે રેલ્વે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું હતું રેલવે સ્ટેશન બસ દોડી રહી છે એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો બસો દ્વારા કરવામાં આવે છે ટ્રાફિક ની સમસ્યા નિવારવા માટે આ નવું સિટી બસ ટર્મિનલ શરૂ કરવામાં આવી છે આ ટર્મિનલ સવારે ચાર વાગ્યા થી શરૂ થશે અને રાત્રે બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે જયારે આ શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે આ શહેરમાં વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર એક ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ થતું હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નીકળવા તે માટે મહાનગરપાલિકા સુરત

સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણો આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે ટીમ સુરત દ્વારા મહાનગરપાલિકા હોય મેયરશ્રી હોય સ્ટેન્ડિંગ ચેરમેન હોય મ્યુનિસિપલ કમિશનર હોય પોલીસ કમિશનર હોય જિલ્લા પંચાયતના ડીડીઓ હોય કે પછી કલેક્ટર ટીમ સુરત તરીકે આ સૌથી ઉત્તમ ઉદાહરણ રાજ્યને સામે મૂક્યું છે કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું